જય Shri Krishna friends, welcome back to my YouTube channel Vraj Cook. કેમ છો મિત્રો? તો આજે આપણે દાળ ઢોકળી બનાવીશું, જે ઉનાળાની ગરમીમાં આપણને આવી દાળ ઢોકળી, દાળ ભાત છે આપણને બહુ જ ભાવે છે અને જે લોકોને ન ભાવતા હોય ને એ લોકો કોમેન્ટ કરજો કે અમને લોકોને નથી ભાવતા. તો અહીંયા મેં છે ને મારા ઘરની વાડીની જ દાળ છે, મેં અડધો વાટકો છે ને દાળ લઈ લીધી છે. એને એકદમ સરસ બેથી ત્રણ પાણીએ ધોઈ નાખવાની છે અને પછી કુકરમાં આપણે બાફવા માટે મૂકી દઈશું. તેમાં થોડું આપણે તેલ એડ કરશું અને બીજું એમાં આપણે એક હળદર પાવડર એડ કરવાનો છે ફ્રેન્ડ્સ, કારણ કે હળદર પાવડરથી એકદમ સરસ રીતે એમાં એડ કરશું ને તો બાફવામાં જ એકદમ સરસ રીતે એમાં મિક્સ થઈ જશે એટલા માટે. અને પછી 1.5 ગ્લાસ પાણી મૂકીને આપણે બાફવા માટે મૂકી દઈશું. અને દાળ ઢોકળી સાથે અમારે ભાત પણ જોઈએ, તો અહીંયા ભાત પણ મૂકી દઉં છું. અને ઢોકળી બનાવવા માટે મેં અહીંયા લોટ લઈ લીધો છે ઘઉંનો, જે અડધો કપ મેં લીધો છે અને એમાં આપણે મોણ એડ કરી દઈશું 2 ચમચી. અને હવે એમાં મસાલા એડ કરશું, તો હળદર પાવડર, ગરમ મસાલો, હિંગ, ચટણી અને ધાણા જીરું અને ટેસ્ટ પ્રમાણે આપણે નિમક એડ કરવાનું છે. અને પછી આપણે જે તેલ એડ કરેલું છે એટલે એકદમ સરસ રીતે લોટને આપણે પહેલાં મિક્સ કરી લેવાનો છે કે જેથી બધામાં એકદમ સરસ રીતે મોણ થઈ જાય. અને પછી એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે પરોઠા જેવો લોટ બાંધી લેવાનો છે. એકદમ ઢીલો પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં, એ રીતના આપણે લોટ રાખવાનો છે. તો અહીંયા લોટ બંધાઈ ગયો છે અને એને આપણે ઢાંકીને 5 મિનિટ રાખી દઈશું. તો દાળ પણ બફાઈ ગઈ છે, તો એને બ્લેન્ડર મારી દઈશું અને દાળને આપણે થોડું એવું પાણી એડ કરીને ઉકાળવા મૂકી દઈશું. અને સાઈડમાં મેં છે ને ફ્રેન્ડ્સ અડધો કપ દાણા પણ બાફવા માટે મૂકી દીધા છે. હવે દાળમાં આપણે નાનું એક એકદમ ચોપ કરેલું ટમેટું અને 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. પછી એમાં આપણે ટેસ્ટ પ્રમાણે નિમક એડ કરી દઈશું. પછી એમાં આપણે ગોળ એડ કરી દઈશું. આપણી ગુજરાતી જે ઢોકળી છે ખાટી મીઠી સરસ હોય છે અને તમને કેવો ટેસ્ટ ગમે એ પ્રમાણમાં તમે ગોળને પણ પ્લસ માઇનસ કરી શકો છો. પછી દાળને આપણે એકદમ સરસ રીતે ઉકાળવા દેશું. પછી અહીંયા લોટને પહેલાં લઈને હું કૂણવી લઈશ. પછી એને નાનો એક આપણે લુવો કરી લેવાનો છે અને આપણે રોટલીની જેમ આપણે વણી લેવાનું છે. એની થિકનેસ પતલી જ રાખવાની છે ફ્રેન્ડ્સ, થિકનેસ આપણે જાડી નથી રાખવાની, નહીંતર એ પાકવામાં થોડીક વાર લાગશે એટલા માટે. તો અહીંયા હું ઢોકળી વણી લઈશ ફ્રેન્ડ્સ. અને તમને કોને કોને વધારે ભાવે છે એ પણ કોમેન્ટ કરજો ફ્રેન્ડ્સ. અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો અહીંયા આપણે પીઝા કટર હોય એનાથી આપણે કટ કરી નાખશું કે જેથી ઇઝીલી કટ થઈ જાય એટલા માટે.
અને હવે બાફેલા જે દાણા હતા એ આપણે એડ કરી દઈશું. દાળ એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે અને હવે એમાં આપણે ઢોકળી છે એડ કરી દેવાની છે. તો બધી ઢોકળી પહેલાં વણાઈ જાય પછી એક સાથે જ એડ કરવાની છે, નહીંતર છે ને આગળની પાકી જશે અને પાછળની કાચી રહેશે એ રીતના થશે. અને બંને પાછળની જો પાકી જશે તો આગળની થોડીક વધારે પાકી જશે એવું થશે. એટલે ઢોકળી બધી વણીને પછી એક સાથે જ તમારે એડ કરવાની છે. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ. અને પછી એકદમ સરસ રીતે એને ઉકાળી લેશું કે જ્યાં સુધી દાણા એકદમ સરસ રીતે પાકી જાય અને ઢોકળી પણ એકદમ સરસ રીતે પાકી જાય ત્યાં સુધી આપણે એને હાઈ ટુ મીડિયમ ફ્લેમ ઉપર એને ઉકાળવાની છે. ફ્રેન્ડ્સ, ઉકળી જાય પછી એમાં એક લીંબુનો રસ એડ કરી દઈશું આપણે. અને જો તમે એલ્યુમિનિયમમાં બનાવતા હોય ફ્રેન્ડ્સ તો લીંબુનો રસ હંમેશા એકદમ થઈ જાય ગેસ ઓફ કરીને પછી તમારે એડ કરવાનો છે. તો આપણે ચેક કરી લેશું, ઢોકળી છે એ પણ એકદમ સરસ રીતે પાકી ગઈ છે અને દાણા પણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે વઘાર માટેની તૈયારી કરી લેશું, જેમાં એક બાઉલમાં હું હાફ ટીસ્પૂન હિંગ, હાફ ટીસ્પૂન ચટણી અને 5 ચમચી આપણે ગરમ મસાલો લેવાનો છે. પછી આપણે એક વઘારિયામાં તેલ મૂકી દઈશું, એમાં હાફ ટીસ્પૂન રાઈ અને જીરું એડ કરી દઈશું. ક્રેકલ થઈ જાય પછી એમાં આપણે લીમડાના પત્તા અને સુકેલ, મારી પાસે લીમડાના પત્તા છે એ અને મરચાં એડ કરી દઈશું. બે નાના સુકેલ મરચાં લીધા છે. પછી એકદમ સરસ રીતે થઈ જાય પછી જ આપણે એમાં જે મસાલો બનાવેલો હતો એડ કરીને ડાયરેક્ટ આપણે જે ઢોકળી બનાવેલી છે એમાં આપણે એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. આવી રીતના ધીરે ધીરે એડ કરવાની છે. પછી ગેસને હાઈ કરીને એકદમ સરસ રીતે ફરી એને 5 મિનિટ માટે ઉકાળી લેશું કે જેથી વઘાર છે એમાં એકદમ સરસ રીતે બેસી જાય. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતના દાળ ઢોકળી બનાવશો ને તો તમે ખાતા નહીં ધરાવ, એટલી સરસ ટેસ્ટી બનશે ફ્રેન્ડ્સ. તમે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો બસ અહીંયા ઢોકળી ઉકળે છે ફ્રેન્ડ્સ. અને મારું ઇન્સ્ટા પેજ પણ છે Vraj Cook, તો એ જો તમે ઇન્સ્ટા યુઝ કરતા હોય ફ્રેન્ડ્સ તો મારું ઇન્સ્ટા પેજ છે Vraj Cook, તો તેને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. લાસ્ટમાં આપણે ગેસ ઓફ કરીને ધાણાભાજી પણ એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. તો આજની ખાટી મીઠી gujarati dalthokli બનીને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તમને કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા